નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે એક એવી જ વાત કરવી છે કે જે આપણા ડીલર મિત્ર છે અને એ જે છે એ આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ હોય એ પ્રોડક્ટની તમામ વસ્તુ જે છે એ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર એ પૂરી પાડે છે. ત્યારે એમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ કે અમારા દ્વારા જે આપવામાં આવેલી પ્રોડક્ટ જે છે એ અમે જે કહીએ છીએ એની અંદર અમે કેટલા હાંસા છીએ. આપણે અમે અમારું ને અમારું તમે હાંસું કહેતા જ હોય, પણ અમારા ડીલર મિત્ર જે છે એ ખેડૂતોના અનુભવો એ આજે આપણે શેર કરશે, એ આજે આપણે સાંભળવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ આપનો પરિચય અને ત્યારબાદ આજે અત્યારના હાલના સમયગાળા અંદર મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, એનો સમયગાળો એટલે અત્યારે જે છે એમ કહે ને કે ફાલનો સમયગાળો, ફૂલનો સમયગાળો, તો આ ફૂલ ફાલ એટલે જ જે છે વરડાન્ટ. અને આ વરડાન્ટે કેવું કામ કર્યું ભાઈ પાસેથી જાણીએ. આપનો પરિચય.
મારું નામ હર્ષ પટેલ છે. મારી પેઢીનું નામ છે સહજ એગ્રો, સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર છે 8200314715. તો સાહેબે વાત કરી વરડાન્ટ, તો વરડાન્ટ ખરેખર ખેડૂત માટે એક વરદાન સ્વરૂપ છે. કોઈ પણ પાકમાં વધારે ઉત્પાદન, વધારે નફો, વધારે પ્રોફિટ જોતો હોય તો જેટલો ફૂલ ચાપકા વધારે એટલું ઉત્પાદન વધારે. તો વરડાન્ટ એક છે, હું 3 વર્ષથી વેચું છું સાહેબ.
હા હા,
પણ એમાં અમુક ખેડૂત એવા જોડાયેલા છે, એકવાર લઈ ગયા પછી સતત 3 વર્ષથી મારા સાથે ખેડૂત જોડાયેલા છે.
બરાબર છે.
હવે દાખલા તરીકે અમારું વઢવાણ ગામ છે, વઢવાણમાં કનકસિંહ પરમાર કરીને છે, તેમને તેમની વાડીમાં વરદાનનો છંટકાવ કરેલો.
હમ હમ હમ
કપાસમાં, જીરુમાં, વરિયાળીમાં, સોયાબીન બધા પાકમાં ખેડૂત છંટકાવ કરે છે, પણ ખૂબ સારા રિઝલ્ટ મળે છે.
હમ
એવી રીતે બાજુનો ધ્રાંગધ્રા તાલુકાનું ભેચડા ગામ છે, ત્યાં રાજભા કરીને છે ઝાલા.
હમ હમ
પછી નજીક અમારે એક મૂળી છે, મૂળી તાલુકામાં અમારે એક યુવરાજસિંહ મોરી કરીને છે.
હમ હમ હમ
બહુ જોરદાર રિઝલ્ટ મળે છે. રિઝલ્ટ સારા છે અને ખેડૂત એમ કહે છે કે 25-30 રૂપિયાના ખર્ચામાં આવું રિઝલ્ટ કોઈ દી નથી જોયું.
હમ હમ
કોઈ પણ પાકમાં વરદાનનો છંટકાવ કરીએ એટલે ફૂલ ચાપકાથી માંડી તમારે જોઈ લેવાનું એની ખરવાનું પ્રમાણ ઓછું થઈ જાય છે, ફૂલ ચાપકા ઝડપી થાય છે, ફૂલમાંથી ઝડપી ઝીંડવું બંધાય છે, ઝીંડવાનું કદ સારું થાય છે, કોઈ પણ પાકમાં સારો ક્વોલિટી સારી થાય છે. જીરુના પાકમાં સાહેબ જે ખેડૂતે 2-3 છંટકાવ કરેલા છે એને દાણાની તમે ક્વોલિટી જોઈ લો, દાણાનું વજન જોઈ લો, ચમક જોઈ લો, ખૂબ જ સારા પરિણામ મળ્યા છે.
હમ હમ
અને ખેડૂત એકવાર વાપરાશે બીજા 5 ખેડૂતને કહે છે કે તમે આ વરદાન વાપરો.
એમ
વરદાન ખરેખર વરદાન છે, એનું કામ વરદાન ખેડૂત માટે વરદાન સ્વરૂપ છે. પ્રોડક્ટ ખૂબ જ સરસ છે અને બધા ખેડૂત એકવાર અવશ્ય વાપરવા જેવી પ્રોડક્ટ છે.
બરાબર છે. અને અમારા દ્વારા જે છે એ ગેરંટી આપવામાં આવે છે, એમાં અમે કેટલા આમ કહેવાય કે આમ કહેવાય જે અમે ગેરંટી આપી છે એની અંદર જે છે અમે કેટલા જે ગેરંટીની જે બાબત છે એમાં કેટલા તમને કહી શકવું હોય, ખેડૂતોને કહેવું હોય તો એ કેટલી બાબત હાંસી ગણી શકાય?
હા, 100% ગેરંટીમાં તમે પુરવાર સાબિત થાવશો. કારણ કે સાહેબ હું 7 વર્ષથી એગ્રો લાઇનમાં છું, પણ અત્યાર સુધીમાં એક કંપની એવી નથી આવી કે સાહેબ તમે ગેરંટી આપો, ન ફાવે તો તળેલું પેકેટ પાછું અને તમે પૈસા પાછા લઈ જાઓ.
હમ હમ હમ
કોઈ પણ કંપની નથી દઈ શકી. આપણે આ તમારા સ્લોગન સાથે, તમારી ગેરંટી સાથે આપણે 3 વર્ષથી ધંધો કરીએ છીએ. એક ખેડૂત નથી એવા આવ્યા કે મને રિઝલ્ટ નથી મળ્યું, મને પૈસા પાછા આપો.
તમે અત્યાર સુધીમાં કોઈ દિવસ કોઈને પાછા પૈસા નથી આપ્યા?
દરેક કોઈ જ નહીં. તમારી દરેક પ્રોડક્ટ છે, જીગરી છે, પ્રોસિડ છે, વરડાન્ટ છે, કે પછી સ્ટાર એનપીકે, સ્ટાર વામ, માઇકોરાઇઝા છે, પછી વરડાન્ટ પ્લસ છે, કોઈ પણ પ્રોડક્ટ લઈ લો સાહેબ, એ કોઈ પણ પ્રોડક્ટમાં રિઝલ્ટમાં કાંઈ ઘટે એમ નથી.
હા એમ.
એકવાર ખેડૂત વાપરે ને તો વરડાન્ટ સિવાય કે તુલસી એગ્રો યુનિવર્સિટી કંપનીની પ્રોડક્ટ એટલે આમ દોડીને લઈ જાય છે, એવી પ્રોડક્ટ છે તમારી.
એટલે અમારા ખેડૂતો સંતુષ્ટ છે ખરા?
100%.
અને બીજું કે જે બજારની અંદર જે ભાવ મળે છે એની સરખામણીમાં સસ્તું મળે છે, એ કેટલી વાત યોગ્ય?
100% સાહેબ. અમે તો કહીએ છીએ કે જીગરી તમારી છે, જીગરી છે, પ્રોસિડ છે, વરડાન્ટ છે. આ જો બીજી કંપનીમાં હોય ને સાહેબ, તો 700 800 સિવાય વેચાતું ન હોય. જીગરી આપણે 500માં ખેડૂતને આપીએ, એ વસ્તુ 800 900માં વેચાતું હોય, કારણ કે કંપની ભાવ જ ઊંચા રાખે. અમે અમારો નોર્મલ નફો ગાળો ચડાવી તો 800 900 વેચવું પડે સાહેબ. પણ આ તો નજીવા, ભલે નજીવો નફો છે, પણ ખેડૂત માટે બહુ સારી પ્રોડક્ટ છે. તમારી કંપનીની કોઈ પણ પ્રોડક્ટ વેચવામાં ભલે નફો ઓછો છે, પણ અમને શાંતિથી ઊંઘ આવે રાતે, શાંતિ થાય છે કે ભાઈ સારી પ્રોડક્ટ ખેડૂતને આપી છે. અને નફો ખેડૂતને રૂપિયા સામે 10નો નફો થાય છે, એવી પ્રોડક્ટ છે તમારી.
અને આ જે પ્રોડક્ટ અમારી જે તમે રાખી રહ્યા છો તો એનાથી જે છે તમે સંતુષ્ટ છો ખરા?
100% સાહેબ.
એમ ખેડૂત મિત્રો, આ જે છે એ અમારો નફો છે, આ અમારી જે છે સફળતા છે. જે માત્ર જે છે એ ખેડૂત ખુશ તો બધા ખુશ, આવું અમે જે છે એ અમારું સ્લોગન છે. એ એટલું પૂરતું મર્યાદિત નથી, પણ અમારા વેપારી પણ ખુશ છે અને સાથે અમારા ખેડૂત પણ ખુશ છે. મિત્રો, આપણને પણ જે છે ખુશ થવું હોય તો અમારું જે છે એ એકાદ પ્રોડક્ટ વાપરી અને તમે અખતરો કરજો. જો તમને પરિણામ ન મળે તો અમારા ડીલર જે કહે છે એ પ્રમાણે જે છે એ અમે એની સાથે બંધાયેલા છીએ. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે આપનો હેલ્પલાઇન નંબર આપો.
8200314715.
મિત્રો, ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર, કોઈ પણ તાલુકા જિલ્લાની અંદર જે છે ઓનલાઈન મંગાવવા માટેનો હેલ્પલાઇન નંબર છે 923193689. આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની માહિતી તમે મેળવી શકો છો. પ્રોડક્ટ પણ તમે જે છે એ ઓનલાઈન ઘર બેઠા પણ મંગાવી શકશો. ખેડૂત મિત્રો, આપને ખૂબ સરસ મજાની માહિતી જે છે એ ભાઈ દ્વારા જે આપવામાં આવી, સહજ એગ્રો ભાઈનો જે છે એ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.